ડાબા ડુંગરી, પછી આવશે ઝંડ હનુમાન, પછી આવશે પાવાગઢ. કરે છે ઝંડ હનુમાન. ચલો તમને દેખાડીએ. ચલો, આના કેટલા ટોટલ પાર્ટ થ્રી, ત્રણ, ટોટલ ત્રણ પાર્ટ આવશે. જડ ઝંડ હનુમાન, પછી પેલું કઈ
ગાઈસ, મેં માવો ખાધો છે, થોડી વાર પછી બોલું.
ચાલુ માવામાં બહુ બોલા નહીં, તમે ખાલી જોતા જાઓ બધા.
હું જ હોય.
To protect your soul. We are heroes tonight. We will fly above the sky. We are heroes tonight.
સાહેબ શ્રી માલવા સ્કૂલ,
સ્કૂલ, પછી અહીંયા અહીંયા અહીંયા
પછી અહીંયા?
હોમ મિનિસ્ટર.
એજ્યુકેશન
પાછળ મોઢામાં માવો હે, હું બોલા
બોલો મનીષ, કંઈક બોલો. ફૂકી નાખો માવો.
કંઈક પછી
તો બંધ કરો.
મોન્ટુ કેમેરો ટાઈમે જ ચાલુ કર્યો.
હમ મોન્ટુ મોબાઈલ ખોવાઈ ગયો તો એનું કરો.
કંઈક બંધ
નહીં આવતો.
તો હમણાં ભરાય છે ને પાછું કંઈક આ શાકભાજી,
ત્યાં સુધી કથા એ.
લસણ ચટણી, રોટલો, પછી ખીચડી દેશી કેવું મળે.
એટલે આવું જ દેશી ખાઈ લેવાનું.
પછી છાસ, બસ.
આ હોટલોમાં તો આપણે રોજ ખાઈએ છીએ.
સાહેબ, જ્યાં શાકભાજી હોય ને એમાં મૂકી દેવાના છૂટા, જિંદગી ભાવે ખાઈને હાલતા. આ ખેતરમાં મૂકી દેવાના.
ચોરી કરેલી છે કે આપણે ખાઈએ એટલું બધું ને કે જંગલો આવે ને એટલી સારી વાત છે. બોટલ લઈને તો જતું તો રહેવાય.
અરે.
તો ગાઈઝ, આપણે આવી ગયા છે ઝંડ હનુમાન. તમે પાછળ બોર્ડ દેખી શકો છો. ચલો જઈએ, તમને દેખાડીએ આગળ. ચલો let's go. બધા પાર્કિંગમાં છે, હમણાં ગાડી પાર્ક કરે છે. હું ઉતરીને આવી ગયો. ચલો તઈ જઈએ પાર્કિંગમાં. એ દેખો ગાડી તો શું ભરેલી શ્રાવણ માસમાં. આહ આહ.
Ooh, you wanna come and get me, kick me down and make me hurt myself. Oh no, you will never forget me. I'm imprinted on your heart. I swear, I swear, at times you make me angry, but I know that it could always be worse, be worse, be worse. Baby, baby, now I'm trying to forget you. Baby, I knew everything that was about you. Now I'm joking, I'm looking for the bathroom round.
તો ગાઈઝ દેખી શકો છો, આવી ગયા છીએ અમે. હા, દેખી શકો છો આખું એકદમ નજીક જ આવી ગયા છીએ. હવે હવે પહોંચવા જ કરે છીએ. તો ગાઈઝ દેખી શકો છો આખા પગથિયા ચડવાના પાછળથી લઈને આગળ.
તો તો ગાઈઝ દેખી શકો છો, આવી ગયા છીએ આપણે. તો આ દેખી શકો છો, આજે હાર મસ્ત પહેરાયો. તો ગાઈઝ તમે આ જડ હનુમાનના દર્શન કરીને આવશો તો અહીં બી એક મંદિર છે, નાનું એક શિવલિંગ છે અંદર. અહીં તો પાણી પાણી છે. તમે જડ હનુમાનથી જેવા જ અંદર આવશો, દર્શન કરીને ઉતરશો, બાજુ આવી ચોકડી પડશે, તો તમારે આમ સીધું જ જવાનું ભીમની ઘંટી દેખવા માટે. ચલો તમને ભીમની ઘંટી દેખાડો આગળ. આખું ટ્રેકિંગ કરીને જવું પડશે. ચલો ચલો.
પાછા આગળ તે વાંદરો નહીં ખાવા દેતા.
તો ગાઈઝ અહીંથી અમે જઈએ છીએ. અર્જુને તીર માર્યું હતું કૂવામાં, પછી પાણી આવશે, આ પાણી આવતું હતું, હજુ સુધી એ પાણી આવે જ છે. ચલો એ તમને દેખાડું. ગાઈઝ અહીં પાંડવોનો વનવાસ દરમિયાન દ્રૌપદીને તરસ લાગતા અર્જુને દ્રૌપદી માટે બાણ મારીને પાણી કાઢેલું તે જગ્યા છે આ. ચલો તમને દેખાડું. તો ગાઈઝ આ દેખી શકો છો. હા, તો અહીં દ્રૌપદીને પાણી પીવા માટે અર્જુને તીર માર્યું હતું, ત્યાંનું પાણી ફૂટીને જ આવે છે, હજુ સુધી બી નીકળીને આવે જ છે. આ દેખી શકો છો, આખું જાય જ છે પાણી. તો ગાઈઝ આ દેખીએ, દેખો હવે અમે જઈએ છીએ ભીમની ઘંટી દેખવા માટે. તો અહીં ઘણું દૂર આવેલું છે, એટલે તમને નાસ્તો તમારો રેસ્ટ લેવો તો લઈ શકાય છે. અહીં તમને જે આ દેખો, સમોસા, ભજીયા, પૌવા, મકાઈના રોટલા, રીંગણના બટાકા, ડુંગળી બટાકા, સેવ ટમાટર, દાળ ભાત બધું મળી રહેશે. તો ગાઈઝ આ દેખી શકો તમે, ઢેબરા અને બટાકાના ચિપ્સ લઈ લીધા છે ખાવા માટે, નાસ્તો કરવા માટે, કારણ કે ઉપરથી ચડાય એવી હાલત નથી, એટલે અમે પહેલાં એ નાસ્તો લઈ લીધો. તો ચલો તે બાકડામાં જતા રહીએ ને. તો ગાઈઝ આપણાથી ચડાય નહીં એટલે લીંબુ શરબત લઈ લીધો આપણે. ચલો પીએ.
તો ગાઈઝ, આખું ડોંગ ડુંગર ચડવું પડશે તમારે, એડવેન્ચર કરવું બહુ કાઠું પડે બાપ્પા. જે ચડીએ અમે અહીં ખતરનાક રીતે ચડીએ બધા.
આજે સાઈડમાં વાંદરો.
હે, આ દેખો, આ સાઈડ વાંદરો. આ
ફોટો ખેંચી લે હે ને તો તારું કશું નહીં.
એક તો પેલો મોબાઈલ યાદ આવે મને તો જ.
ત્રણસો મીટર થઈ ગયા આપણા પૂરા.
તો ગાઈઝ, અંદર કેટલો તમારે પાંચસો મીટર જેવું ચાલીને આવવું પડશે. હજુ તમે ચાલીએ જ છીએ, હજુ સુધી નહીં આવી રહ્યું. અમે ત્રણસો મીટર ચાલી ગયા છીએ. તો આ દેખો, તો આવી ગયું છે ઓલમોસ્ટ. ચલો તમને દેખાડું. તો ગાઈઝ, અહીં જૂની પુરાણાની મૂર્તિઓ બી છે, તમે દેખી શકો છો આખી આ. ગાઈઝ, આ દેખી શકો છો, હવે આવી ગયા છીએ ભીમની ઘંટીએ. હા, તમે વૃક્ષો બી દેખો કે તમે મહાભારતના એમના દેખ્યા હશે ને, તો આવા જ હશે, દેખજો અંદર. તો એવા ને એવા તમને રિયલ લાઈફમાં બી દેખવા મળશે. તો ચલો આપણે દોડતે જઈને જઈએ. આ દેખો, પથ્થર જ છે નીચે તો. કેટલી મોટી ભીમની ઘંટી.
આપણે બે આવશે ને તો ઓલા બધા ફટાફટ આવશે, નહીં તો નહીં આવે.
નહીં આવતા, ઊભા રહી ગયા.
આવશે આવશે. ક્યાં ઘંટી?
આવી રહી. તો ગાઈઝ, આ રહ્યું બોર્ડ બી મારેલું છે, પાંડવોનો વનવાસ દરમિયાન ભીમ અહીંયા અનાજ દળતા હતા, તે ભીમની ઘંટી આવી રહી. દેખો કેટલી મોટી ઘંટી છે આ ભીમની, દેખો તમે. ભાઈ, આમ થોડાક દૂર રાખો,
હાલો દોસ્તો, અમે ભીમની ઘંટી જોવા માટે આવ્યા છીએ. અહીંયા ભીમની ઘંટી છે. ઘંટી તો બહુ મોટી છે, ભીમ કેવી રીતના ફેરવતા અમને ખબર નથી. આ મારા હસબન્ડ છે, એ મારું શૂટિંગ કરે છે.
આમ ફેરવો ને તો પછી દેખાય.
આ મારા હસબન્ડ છે, એ મારું શૂટિંગ ઉતારે છે.
બર્થડે સેલિબ્રેશન
અહીંયા ભીમની ઘંટી છે. આ મોન્ટુ અમારો, આ સીટુ દીદી, જોઈશા દીદી, આ મારી બેસ્ટ ફ્રેન્ડ. બધા આવ્યા છીએ અમે અહીંયા ઝંડ હનુમાન આવ્યા છીએ. અમે પહેલી વખત આવ્યા છીએ, પણ બહુ સારું છે અને આ મોસમમાં આવવાથી સારું લાગે છે. અહીંનું વાતાવરણ નેચરલ જેવું લાગે છે, મસ્ત છે.
લો આમાં પાડો, આમાં આમાં.
અને આ અમારો બ્લોગર છે, અને લાઇક શેર સબસ્ક્રાઈબર કરજો ભાઈ, અને વિડીયો જોતા રહેજો અમારા.
અહીં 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 તું જોઈસા નહીં આવતી.
આ અમારો ફોટો ખેંચે છે ભાઈ.
આમ રે લે, જોઈસા નહીં આવતી.
જોસા વચ્ચે આવી જા બસ. ફોટો ખેંચવામાં તારે બોલવાનું ચાલ નખાય.
લો આમાં.
અને અહીંયા દેશી બધું જમવાનું મળે છે, બાજરીના રોટલા, મકાઈના રોટલા. અમે ફર્સ્ટ ટાઈમ મકાઈનો રોટલો ખાધો, અમને સારો લાગ્યો છે. તમે પણ આવો અહીં મુલાકાત લ્યો, સરસ છે જોવાલાયક સ્થળ અને સારું છે. તો આગળ અમે મળીએ આપને પાવાગઢ. પાવાગઢના અમારી સાથે તમે જોતા રહેજો, આગળ બતાવીએ છીએ કેવું પાવાગઢ છે, રોપવે. અને રસ્તા થોડાક આવા છે એટલે આમાં સંભાળીને ચાલવું પડે ભાઈ, નહીંતર ગમે ત્યારે આમાં લપસી પડીએ, નક્કી ના હોય, એટલે જોઈને ચાલવાનું છે. અને સારું છે અહીંનું વાતાવરણ.
અને વધારે વરસાદના મોસમમાં આવા સ્થળે આવવું નહીં.
હા, ચલો મોન્ટુભાઈ.
તો ગાઈઝ, હવે કાઠિયાવાડી અને મધ્ય ગુજરાતી બે મિક્સ થઈને બ્લોગ બનાવે, કેવો લાગે છે તમે કહેજો, કોમેન્ટ જરૂર જરૂરથી કરજો. આમાં તો તમને આ બ્લોગમાં એટલી મજા આવશે ને, અને આવા જ બ્લોગ દેખવા માટે તમે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલ meet khant vlog. શરૂ થઈ ગયું,
દોસ્તો, જેવું અહીંયા આવી રીતના બધા લોકો આવે છે, એ આવું કરે છે, એવી માન્યતા છે કે ભાઈ જેટલા પથ્થર રાખો એટલા તમારું એટલા માળનું મકાન બને. ખબર નહીં આ તો બને ના બને એ ખબર નથી, પણ અહીંયા આવું બધું કરે છે એ અમે જોયું અહીંયા આવીને. ચલો ભાઈ ચલો, ચાલવા માંડો. હજી પાવાગઢ જવું છે, પણ અહીંયા આ રસ્તામાં બધા થાકી ગયા છે.
ખાવાનું બાકી હજુ.
હા, જમવાનું તો હજી અમારું બાકી છે, હજી અમે જમશું પછી નીકળવાના છીએ. અને આ જંગલનો એકદમ મસ્ત માહોલ છે કે મજા આવે એમ. અહીંયા જમવાનું બધું લઈને આવ્યા હોય તો આખો દિવસ. હા, બહુ સરસ છે.
અને લસણની ચટણી સાથે તમે રોટલો ને એમ ખાઓ ને એટલો જબરજસ્ત લાગે ને, જકાસ,
ભૂખ લાગી હોય તો શું થાય કા?
ખતરનાક. તો ગાઈઝ, અમારી માટે સ્પેશિયલ દુબઈથી એક માણસ આવ્યા છે, દેખી શકો છો.
બસ એટલું જ લીધું,
હા, પછી
એમ થોડી ચાલે. મતલબ તમે અભણ નથી.
તો ગાઈઝ, આ સ્ટાર ફૂડ દેખી શકો છો, કેટલો મસ્ત છે.
ઉભા રે, ઉભા રે, ઉભા રે, ઉભી રહેજો સમુખ.
અરે સ્નેપ, અરે અરે.